સુરત શહેરના દસ પાર્લર પરના આઈસ્ક્રીમ ખાવાલાયક નહીં હોવાનો ઘટસ્ફોટ પાલિકાના ફૂડ વિભાગ દ્વારા લેવાયેલા નમૂનાનો રિપોર્ટ સામે આવ્યો પાલિકા દ્વારા ગત દિવસોમાં સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાંથી પચીસથી વધુ આઈસ્ક્રીમ વિક્રેતાઓને ત્યાંથી ઓગણત્રીસ આઈસ્ક્રીમના નમૂના લેવામાં આવ્યા હતા જેની ટેસ્ટિંગ લેબોરેટરીમાં કરવામાં આવી હતી ઓગણત્રીસ પૈકી દસ નમૂના ફેલ સાબિત થયા હતા જેમાં મિલ્ક ફેટ ની માત્રા 10% થી ઓછી આવે હોવાની સાથે ટોટલ સોલિડની માત્રા પણ 36% થી ઓછી મળી ડેપ્યુટી કમિશનર હેલ્થ એન્ડ હોસ્પિટલ શ્રી અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી માર્ગદર્શન અને સૂચના હેઠળ સુરત મહાનગરપાલિકાના અલગ અલગ ઝોનમાં આઈસ્ક્રીમ વેચાણ કરતી તેમજ ઉત્પાદન કરતી સંસ્થાઓમાં ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા નમૂના લેવાની તેમજ તપાસણીની કામગીરી કરવામાં આવી હતી આ લગભગ ઓગણત્રીસ એક સંસ્થા જેવી હતી જેમાંથી નમૂના લેવામાં આવેલા હતા તે નમૂનાઓમાંથી દસ સંસ્થાના નમૂનાઓ ધારાધોરણ મુજબ માટે નહીં પડેલા એમના મિલ્ક ફેટ ઓછી આવેલી હતી અને સોલિડ સોલિડ ફેટ એ વસ્તુ ઓછી આવેલી હોવાથી તેમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી યાદ ધરવામાં આવેલી છે તેમજ ત્યાંથી લગભગ એસી એક જેવો એસી ઓગણ એસી જેવું આઈસ્ક્રીમનો નાશ કરવામાં આવેલો છે એના આ જો બીજી કોઈ ફેટ ઉમેરેલી હોય તો લાંબે દારે શરીરને નુકસાન કરી શકે ઓછી સ્કેન હતી અને ટોટલ હોય તે અંદર પ્રમાણ કેટલું જરૂરી છે અને આ આ છે તેમાં પ્રમાણ કેટલું હોવી જોઈએ એનાથી પણ ઓછી આવેલી છે